નમસ્કાર મિત્રો, હું Tarak Thakor. હું રેગ્યુલરલી જે વિડીયો બનાવું છું તેના કરતાં હું એક અલગ પ્રકારનો વિડીયો લઈને આજે આવી રહ્યો છું. આજે આપણે 21મી સદીમાં જીવી રહ્યા છીએ. મોટાભાગે દરેક વ્યક્તિ જોડે સ્માર્ટફોન હશે, ઇન્ટરનેટ કનેક્શન હશે અને દુનિયાની કોઈ પણ વિષય ઉપર તમને માહિતી જોઈએ, તમે બસ થોડા સેકન્ડના અંદર ગૂગલ ઉપર સર્ચ કરી મેળવી શકો છો. પણ બીજી એક વસ્તુ એ છે કે આજના જમાનાના અંદર અત્યારે હાલ જે ખોટી માહિતી કહી શકાય, ફેક ન્યૂઝ કહી શકાય કે જે રોંગ પ્રોપાગાન્ડા જે ફેલાવવાની વાત હોય, તો આજના સમયમાં દરેક વ્યક્તિ જે પણ ન્યૂઝ કન્ઝ્યુમ કરતું હોય છે એને ખબર જ નહીં હોતી કે ભાઈ સાચી ન્યૂઝ શું છે અને ખોટી ન્યૂઝ શું છે, જેના કારણે બહુ મોટા પાયે ખોટી માહિતીનો પ્રચાર પ્રસાર થઈ રહ્યો છે. આપણને ખબર જ નથી કે શું સાચું અને શું ખોટું. હવે માહિતીનું મહત્ત્વ આપણા જીવનમાં શું હોય, હું તમને પહેલાં તો એ સમજાવી દઉં કે કોઈ વ્યક્તિ છે કે એ નાનો મોટો રોજગાર કરે છે, કોઈ વિદ્યાર્થી છે, કોઈ વ્યક્તિ કોઈ નોકરી કરી રહ્યો છે કે કોઈ ગૃહિણી હોય, હવે દરેકને એવું લાગતું હોય કે ભાઈ દેશ દુનિયામાં શું થઈ રહ્યું છે કે વિજ્ઞાનના અંદર કે પર્યાવરણના અંદર, આપણા અર્થશાસ્ત્રના અંદર શું થઈ રહ્યું, એનાથી મને શું ફરક પડે છે. પણ આ જગ્યાએ જ એરા સૌથી મોટી ભૂલ કરે છે. આપણને પોતાના જે જીવનની જે દિનચર્યા હોય એ તો કરવાની જ છે, પણ તેની સાથે સાથે જે સૌથી મહત્ત્વની વસ્તુઓ આપણા રાજ્યના અંદર, આપણા લોકલ એરિયામાં, આપણા દેશના અંદર અને દુનિયામાં થઈ રહી હોય, તમને એનો આઈડિયા હોવો જોઈએ. હું એમ નહીં કહેતો કે તમે ડિટેલના અંદર એનું એનાલિસિસ કરો કે બધી વસ્તુની માહિતી હોવી જોઈએ, પણ તમને બેઝિક આઈડિયા હોવો જોઈએ. કેમ કે આ દરેક વસ્તુ તમને ઇમ્પેક્ટ કરે છે, ડાયરેક્ટલી યા તો ઇનડાયરેક્ટલી. એક ઉદાહરણ તરીકે સમજો, કોઈ એક એવો વ્યક્તિ હોય કે જે નાનો મોટો રોજગાર કરે છે અને રોજ એના પોતાના કામ ધંધે જાય છે, ત્યાં આગળ કામ કરી રાતે આવે છે, ટીવી જોવે છે, મોબાઈલ યુઝ કરે છે અને સૂઈ જાય છે. પણ જ્યારે પણ એના જીવનના એના નિર્ણય કરતો હશે તો ઘણીવાર એના જોડે સચોટ માહિતી નહીં હોય, જેના કારણે ભૂલ કરી દેશે. તો સાચી માહિતી કઈ રીતે તમને કામમાં, હું તમને ઉદાહરણ તરીકે સમજાવું કે ઉદાહરણ તરીકે આપણી રાજ્ય સરકાર હોય, કેન્દ્ર સરકાર હોય, એ કોઈ પ્રકારની પોલિસી લાવી, તો એ પોલિસી શું છે, એના અંદર કયા કયા નીતિ નિયમો રાખવામાં આવેલા છે, કોણ એનો લાભ લઈ શકે, એનાથી કોનો ફાયદો થશે, તમને ખ્યાલ હોવો જોઈએ. કારણ કે એવું હોઈ શકે કે એ સ્કીમ કે એ પોલિસી એ તમારા માટે, તમે પોતે એનો લાભ લઈ શકતા હોય, તમારા બાળકો લાભ લઈ શકતા હોય, યા તો પછી તમારા કોઈ ઓળખીતો વ્યક્તિ હોઈ શકે જે એનો લાભ લઈ શકતું હોય, બરાબર. પણ કારણ કે તમને આની માહિતી જ નથી, તમે એનો લાભ જ નહીં લઈ શકો. અત્યારે બહુ જ બધી સ્કીમો આપણા ભારત સરકાર, ગુજરાત સરકારની છે કે જેનો લાભ લોકો લઈ જ નથી શકતા. ભલે એ એલિજિબલ છે લાભ લેવા માટે, પણ લઈ નથી શકતા. કેમ? કારણ કે એમને માહિતી જ નથી કે આ લાભ કઈ રીતે લેવો જોઈએ, આ પોલિસી શું છે, એના અંદર કોણ લાભ લઈ શકે, એના અંદર કયા ડોક્યુમેન્ટ જોઈએ, જેના કારણે એરા વંચિત રહી જાય છે વિકાસથી. તો એક આ વસ્તુ થઈ.
એના સિવાય પણ હોઈ શકે. કારણ કે તમે એક ઉદાહરણ તરીકે સમજો કે અત્યારે હાલ ઇકોનોમી, ભારતનું જે અર્થતંત્ર શું કરી રહ્યું છે, તો તમને એની માહિતી હોવી જોઈએ. કેમ માહિતી હોવી જોઈએ? કે જેથી તમને ખબર પડે કે અત્યારે હાલ તમે જે જગ્યાએ રાજ્યમાં રહી રહ્યા છો ત્યાં આગળ આર્થિક પરિસ્થિતિ શું છે, ભારતમાં શું પરિસ્થિતિ છે. તમે સપોઝ કરો કોઈ રોકાણ કરતા હોય, તમે કોઈ જમીનમાં રોકાણ કરતા હોય, તમે સ્ટોક માર્કેટમાં રોકાણ કરી રહ્યા હોય, તમે કોઈ ધંધા રોજગારમાં રોકાણ કરી રહ્યા હોય, તો જો તમને માહિતી હશે, ચોક્કસ માહિતી હશે કે તમને ખબર હશે કે ભાઈ પોલિસી કઈ બાજુ જઈ રહી છે રાજ્ય કેન્દ્ર સરકારની, તો તમે એના હિસાબે તમારું ઇન્વેસ્ટમેન્ટ કરી શકશો, નિવેશ કરી શકશો અને તમને ફાયદો થશે. પણ જો તમે એવા સેક્ટરમાં સ્ટોક માર્કેટના અંદર કે એવી જગ્યાએ રોકાણ કર્યું કે એવી જગ્યાએ જમીન લીધી કે જ્યાં આગળ એવી કોઈ સ્કીમ નથી આવી રહી કે ત્યાં આગળ વિકાસના ચાન્સીસ ઓછા છે, તો તમે ભલે સારા એવો પ્રયત્ન કરશો પણ તો પણ તમને ફાયદો નહીં મળે. સપોઝ કરો તમને ખબર પડી જાય કે ભાઈ ભારત સરકાર અત્યારે હાલ જોવા જઈએ તો બાયોટેકનોલોજીના અંદર કે ભાઈ ચીપ મેકિંગ, સેમિકન્ડક્ટર ચીપના અંદર રોકાણ વધારી રહી છે, તો પછી તમને એવું હોવું જોઈએ કે ભાઈ સ્ટોક માર્કેટના અંદર સેમિકન્ડક્ટર ચીપના કયા કયા પ્રકારના શેર છે, તો હું એના અંદર નિવેશ કરું કે જેથી મને લાભ થઈ શકે. તો આવી રીતે સ્માર્ટ ઇન્વેસ્ટમેન્ટ કરાય ને આવી રીતે તમે જે માર્કેટના અંદર 12-15% રિટર્ન મળતું એના જગ્યાએ તમે 25-50%, મતલબ એનાથી બી વધારે તમે લોંગ સમયમાં લઈ શકો, પણ તમને ખ્યાલ હોવો જોઈએ. એવી જ રીતે ઉદાહરણ તરીકે સાયન્સ એન્ડ ટેકનોલોજીના અંદર શું વિકાસ થઈ ગયો. હવે કોઈ વ્યક્તિ ગામડામાં બેઠો વિચારશે કે ભાઈ સાયન્સ એન્ડ ટેકનોલોજીના મારે શું લેવા દેવા? ભાઈ સાયન્સ એન્ડ ટેકનોલોજીના અંદર જે વિકાસ થઈ રહ્યો છે તમારા જીવનના અંદર ડાયરેક્ટલી કે ઇનડાયરેક્ટલી ઇમ્પેક્ટ કરશે. જ્યારે ઇન્ટરનેટ નવું નવું આવ્યું તો ઇન્ટરનેટે ગામડાના લોકો માટે નવા દ્વાર ખોલી દીધા, જ્ઞાન મેળવવા માટેના, વિકાસ મેળવવા માટેના, પોતાના જીવનના અંદર ગામડે દૂર રહીને શિક્ષા કઈ રીતે મેળવી શકે છે, સ્વાસ્થ્યની સગવડ કઈ રીતે લઈ શકે, ધંધા રોજગાર કઈ રીતે કરી શકે. તો આ જ રીતે હું તમને એમ કહેવા માગું છું કે જ્યારે પણ કોઈ નવી ટેકનોલોજી આવે તો તમે એમને સમજો. જેમ અત્યારે હાલ આજના જમાનામાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો બહુ વધારે જમાનો, બહુ વધારે વાત થાય, તો તમને ખ્યાલ હોવો જોઈએ કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સથી તમારા જીવનના અંદર શું ફરક પડશે, શું ફાયદા થશે, શું નુકસાન થશે, તો તમે એના માટે તૈયાર રહો. એક બહુ સારું ઉદાહરણ તમને આપું. ઘણા લોકો હશે એમને હું અત્યારે વાત કરીએ કે ઇન્ડિયાની ફોરેન પોલિસી વિશે કે ભાઈ યુએસએના અંદર ડોનાલ્ડ ટ્રમ્પ જીતીને આવ્યો, તો એ એમ કહેશે કે ભાઈ ડોનાલ્ડ ટ્રમ્પ જીત્યો એનાથી અમારે શું લેવા દેવા, અને એસ જયશંકર કયા દેશના અંદર જાય છે પ્રવાસ માટે એનાથી અમારે શું લેવા દેવા. તો એક વસ્તુ સમજવાનો પ્રયત્ન કરો. અત્યારે હાલ ગુજરાત હોય કે ભારત હોય, બહુ બધા લોકો છે કે જે પોતાના બાળકને અત્યારે યુએસએ, કેનેડા કે બીજી કન્ટ્રીના અંદર અભ્યાસ માટે, નોકરી માટે મોકલતા હોય છે, બરાબર? તો તમે તમારા બાળકને તૈયારી કરાવી દીધી આઈએલ્સની, તમે એના માટે પૈસા જે જોઈતા હતા કોલેજમાં એડમિશન માટે એ લઈ લીધા, તમે કોલેજમાં એડમિશન લઈ લીધું. પછી તમને ખબર પડે કે ડોનાલ્ડ ટ્રમ્પ આવી ગયો છે અને એની પોલિસી એવી છે કે ભાઈ એરો જે વિઝા બધા લોકોને આપતો હતો એના અંદર એરો કટોતી કરવાનો હોય, જેના કારણે અત્યારે સપોઝ ભારતમાંથી જેટલા લોકો જતા હતા યુએસએ એના અંદરથી ઓછા લોકોને વિઝા મળશે. તો કેનેડાના અને ભારતના રિલેશન અત્યારે હાલ ખરાબ ચાલી રહ્યા છે, જેના કારણે કેનેડા અત્યારે હાલ જે ફાસ્ટ વિઝા આપતું હતું ભારતને એ નહીં આપે.
હવે જો તમને આ માહિતી ખબર હશે તો તમને ખબર હશે કે ભાઈ, બાળકને આપણે કેનેડા, યુએસએ જવા માટેની તૈયારી તો કરાવી રહીએ, પણ કદાચ એવું પણ થાય કે ના જવા મળે તો શું કરવું, કે એના માટે કોઈ બેકઅપ પ્લેન શું રાખવું, કે ભાઈ અત્યારે હાલ સુધી આપણે એવું વિચારતા હતા કે એક વર્ષમાં જઈ શકો, પણ કદાચ 2-3 વર્ષે લાગે કેનેડા, યુએસએ જતા. તો તમને ખબર હશે તો તમે સાચો નિર્ણય લઈ શકશો. બાકી તમે એમ વિચારશો કે ભાઈ, દુનિયા દેશમાં જે થવું હોય તો આપણે તો આપણા બાળકને કેનેડા મોકલવાનું જ છે, પણ પોલિસી ચેન્જ થઈ જશે તો બાળકને તમે જે મહેનત કરાવશો, જે પૈસા રોકશો, એ બધું તમારા ફાયદા કરતાં નુકસાન કરશે. તો તમને એટલા માટે જણાવું છું કે તમને ખબર હોવી જોઈએ કે દેશ દુનિયાના અંદર તમારા વિસ્તારમાં શું થવું જોઈએ. અને અત્યારે હાલ કેવો જમાનો આવી ગયો કે તમે વોટ્સઅપ કે સોશિયલ મીડિયાથી જે પણ તમે ન્યૂઝ લેતા હોય કે જાણતા હોય, તો મોટા ભાગની આ બધી ન્યૂઝ હોય ને એ ખોટી હોય, એ ફેક ન્યૂઝ હોય, કે જેના અંદર તમને એવી એવી માહિતી મોકલવામાં આવશે કે જેનું કોઈ તથ્ય જ નહીં હોય, જેના અંદર કોઈ સચ્ચાઈ જ નહીં હોય. જેમ કે આપણા ભારતની જે અત્યારે હાલ સુધીનું ભૂગોળ હશે, આપણો ઇતિહાસ હશે, તો ઇતિહાસના અંદર તમને મારી તોડી મચેડીને તમને મોકલવામાં આવશે માહિતી કે ભાઈ, આવું થઈ ગયું, આવી રીતે હતું, નહેરુ આવા હતા, કે બીજેપીના અંદરના કોઈ બીજા કોઈ નેતા એવા હતા. તો જેવી રીતે તમને જે એકચ્યુઅલી ભારત દેશનો શું ઇતિહાસ રહેલો, ગાંધીજીનો શું ઇતિહાસ છે, તમને એવી રીતે કહેવામાં આવશે કે તમને ખબર જ નહીં પડે કે વાસ્તવિકતા શું છે. એવી જ રીતે અત્યારે હાલ કોઈ પણ ન્યૂઝ હોય તો એના અંદર કોઈ પણ ખોટી માહિતી લઈને વોટ્સએપ ઉપર શેર કરી દેવાની, સોશિયલ મીડિયા ઉપર શેર કરી દેવાની. હવે વાત કરીએ તમારી ન્યૂઝ ચેનલોની, તો ન્યૂઝ ચેનલના અંદર અડધા એવા મીડિયા છે કે જે કોઈ પણ, મતલબ અત્યારે હાલ જે શાસક પક્ષ હોય એ કંઈ પણ કરે તો એમને બધું સાચું જ દેખાશે કે ભાઈ, આ તો સાચું જ છે, આના અંદર કોઈ ખોટું હોય જ ના શકે. અને જે વિરોધ પક્ષના જેને આપણે ગોદી મીડિયા કહીએ એને બધું સારું જ દેખાય. બીજી બાજુ એવા ન્યૂઝ એન્કરો અને એવા ન્યૂઝ મીડિયા કે જેના અંદર જે અત્યારે હાલ સત્તાધારી પાર્ટી એ કંઈ પણ કરે તો એમને ખોટું જ દેખાશે, કંઈ પણ કરે એમને એવું લાગશે કે ભાઈ, આ ખોટું જ છે. તો તમે ફસાઈ ગયા હો. એક બાજુ ગોદી મીડિયા, બીજી બાજુ એન્ટી જે અત્યારે હાલની જે પાર્ટી, જે સરકાર છે, તો એન્ટી સરકાર અત્યારે હાલ લોકો, તો તમને સાચી માહિતી મળતી જ નથી. તો શું કરવું જોઈએ? તમે જે પણ તમે ન્યૂઝ ચેનલ જોતા હોય કે તમે કોઈ પણ પ્રકારનું જે તમે ન્યૂઝપેપર વાંચતા હોય, તો તમે એને પહેલાં વાંચતા પહેલાં એને સમજો કે શું કહેવા માગે છે, એના માટે એને શું પુરાવા આપ્યા છે, શું તથ્યો આપ્યા છે, અને પછી તમારો દિમાગનો ઉપયોગ કરો અને પછી એ વસ્તુને માની લો. ખાલી કોઈ રિપોર્ટર બોલી રહ્યો છે એટલા માટે વસ્તુ સાચી ના હોય, કોઈ ન્યૂઝપેપરના અંદર કોઈ વસ્તુ લખેલી હોય એટલે સાચી ના હોય. તો એટલા માટે તમારે પોતાનો વિવેક અને પોતાની હોશિયારીનો ઉપયોગ કરવો પડશે અને આંકડાકીય માહિતીના હિસાબે તમારે આગળ વધવું પડશે. નહીં તો તમને એવું જ લાગશે કે ભાઈ, બીજેપી તો ખરાબ જ છે અને બીજા કોઈને લાગશે કે બીજેપી સારી જ છે, પણ સચ્ચાઈ કઈ વચ્ચે કે ભાઈ, બીજેપીના ઘણા કામ સારા બી હશે અને ઘણા કામના અંદર કમી પણ રહી જશે. એવી જ રીતે કોંગ્રેસના અંદર હશે, એવી જ રીતે આમ આદમી પાર્ટીના હશે. પણ જે અંધભક્ત લોકો કહેવાય, એમના અંધભક્ત લોકોને કેવું હોય કે ભાઈ, મારી પાર્ટી જેને હું માનું છું કે જે વ્યક્તિને હું વોટ આપી રહ્યો એ ગમે તે કરે સાચું જ છે, એને એના અંદર કોઈ પ્રકારની ખામી દેખાય જ નહીં, અને એ જ વસ્તુના કારણે એ ખોટા નિર્ણયો લે છે અને જેના કારણે એને પોતે આજે નહીં તો કાલે ભોગવવું પડશે.
તો અત્યારે હાલ મેં આ જે પ્રયાસ શરૂ કર્યો છે એના અંદર ચાહે આપણા ગુજરાતની હોય, ભારતની હોય કે પછી દુનિયાની હોય, કે જે પણ જે સૌથી મહત્ત્વની માહિતી હશે કે જે ન્યૂઝ હશે કે જે અત્યારે હાલ બહુ વધારે ચલનમાં છે, એ હું અમને બહુ તમને સિમ્પલ વેના અંદર એકદમ સચોટ માહિતી આપે એવી રીતે કે કોઈ પણ નાનો બાળક પણ જુઓ તો સમજી શકે એવી રીતે, કે કોઈ ગૃહિણી હોય કે કોઈ વ્યક્તિ હોય, એ પણ કોઈ પણ વ્યક્તિ કે જે કદી પેપર ના વાંચતો હોય કે જે પણ વ્યક્તિ જેના વસ્તુ પર બેકગ્રાઉન્ડ ના ખબર હોય એ પણ સમજી શકે, હું એવી રીતે તમને આ માહિતી શેર કરીશ, બરાબર? હવે આપણે વાત કરીએ કે ઘણા વિદ્યાર્થીઓ હોય છે કે જે વિદ્યાર્થીઓને હંમેશા કરંટ અફેર્સ એ પરીક્ષાનો બહુ મહત્ત્વનો ભાગ હોય છે. હવે એમને હંમેશા એવું કન્ફ્યુઝન હોય છે કે ભાઈ, શું વાંચવું, કેટલું વાંચવું, એમાંથી શું પ્રશ્ન આવશે? તો આના માટેનું હું સમાધાન તમારી જોડે લઈને આવ્યો છું. હું જે પણ ન્યૂઝ કવર કરીશ એના અંદર હું તમને કહી દઈશ કે આ એક એવો વિષય છે કે જે તમારા કોઈ પણ વિદ્યાર્થી જે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતો હોય કે જેને જીકેમાં ઇન્ટરેસ્ટ હોય કે જેને કંઈ જાણવું હોય, તો આ એક એવો વિષય છે કે જેને તમે ખાલી જાણવા માટે સમજો, જેને ખાલી તમારે સમજવાનું છે કે આ શું કહેવા માગે છે, આ કઈ રીતે કહેવા માગે છે. બીજી બાજુ હું તમને કોઈ એવો વિષય હશે જે પરીક્ષા લાગતો ઇમ્પોર્ટન્ટ હશે કે જેમાંથી પ્રશ્ન પૂછાઈ શકતા હશે, તો હું તમને એ કહીશ કે ભાઈ, આયરા વિષયને તમે પરીક્ષાના હિસાબે તૈયારી કરો અને આયરા વિષયને ખાલી જનરલ નોલેજના જેમ ઇન્ફોર્મેશન માટે જુઓ, કે જેથી તમે દરેક વસ્તુના દરેક જે આર્ટિકલ કે જે ન્યૂઝ આવતી હશે એને પરીક્ષાના સમજીને ઇમ્પોર્ટન્ટ તમે વાંચવા નહીં બેસી જાઓ, કે જેથી વિદ્યાર્થીઓ અત્યારે જે બહુ વધારે કન્ફ્યુઝ થતા હશે તો એમાં એમને બહુ વધારે ફાયદો થશે. જો આ પ્રયાસ તમને ગમશે અને તમને આનાથી કંઈ ફાયદો થતો જણાશે તો પછી હું આના રેગ્યુલર અપડેટ કરતો રહીશ ને રેગ્યુલર આવા વિડીયો લાવતો રહીશ. તો અત્યારે હાલ જે સૌથી મહત્ત્વની ન્યૂઝ ચાલી રહી છે ગુજરાત, ભારત અને દેશના અંદર, તો આપણા દુનિયાના અંદર, તો એના વિશે હું તમને માહિતી આપું. તમે પોતે જ નિર્ણય કરજો કે જે મેં માહિતી આપી તમને કેટલી ઉપયોગી થઈ અને તમારા એના વિશે બીજો તમારા કંઈ પ્રશ્ન હોય તો તમે કમેન્ટ બોક્સમાં જણાવી દેજો. ઉદાહરણ તરીકે અત્યારે હાલ મતલબ એક કોન્ટ્રોવર્શિયલ ટોપિક છે. એક તો કેવો કે આપણે અત્યારે હાલ રિસન્ટલી દિલજીત દોસાંજનો અહીંયા કોન્સર્ટ હતો ગાંધીનગર ખાતે ગિફ્ટ સિટીમાં, તો એમને ત્યાં આગળ ગુજરાત સરકારની તારીફ કરી કે ગુજરાત એક ડ્રાય સ્ટેટ છે, અહીંયા આગળ આલ્કોહોલ નથી મળતું અને એટલા માટે હું એમનો ફેન થઈ ગયો છું ગુજરાત સરકારનો, એમને તારીફ કરી, બરાબર? હવે જ્યારે આ પ્રશ્ન પૂછી રહ્યા હતા ત્યારે ઘણા ઓડિયન્સના અંદર લોકો જ્યારે પૂછી રહ્યા હતા કે ભાઈ, ગુજરાત ડ્રાય સ્ટેટ હે કે નહીં, તો એ વખતે ઘણા એવા લોકો હતા જે એમ કહી રહ્યા હતા નહીં અને ઘણા એવા લોકો કહી રહ્યા હતા કે હા. તો તમને શું લાગશે કે ભાઈ, વાસ્તવિકતા શું છે? આપણે બધાને ખબર છે ગુજરાત ડ્રાય સ્ટેટ છે, ગુજરાતમાં આલ્કોહોલ ઉપર બંધી છે, પણ સાચેમાં શું આવું છે? તો વાસ્તવિકતા એવી છે કે ગુજરાતના અંદર લીગલી જોવા જઈએ તો આલ્કોહોલની અંદર બંધી છે કે આલ્કોહોલ લીગલી મળતું નથી, પણ તમને, મને અને કોઈ પણ વ્યક્તિ કે જે દુનિયાદારીથી થોડો પણ જાણીતો હશે એને ખબર હશે કે ગુજરાતના અંદર એવું કોઈ પ્રકારની એવું કોઈ શહેર નહીં હોય અને એવો કોઈ શહેરનો ખૂણો નહીં હોય કે ગામડું નહીં હોય કે જ્યાં આગળ દારૂ નહીં મળતું હોય, અને આ બધું ઇલીગલ વેના અંદર થાય છે.
દર વર્ષે બહુ સંખ્યામાં લોકો અત્યારે હાલ દારૂના વ્યસનથી અત્યારે હાલ પણ એની આદતના અંદર વ્યસનથી થયેલા છે. બહુ બધા લોકોનું મૃત્યુ થાય છે અને આ બધાને ખબર છે. એક ઇમેજ ક્રિએટ કરવામાં આવેલી છે કે ગુજરાતના અંદર દારૂબંધી છે અને ગુજરાતના અંદર દારૂબંધી છે એ સારી વસ્તુ છે અને સરકારે એને જે ગુજરાતમાં એ અમલ મૂક્યો છે બહુ સારી વસ્તુ, એ પ્રશંસનીય વસ્તુ છે. પણ સાચી પ્રશંસા ત્યારે થઈ શકે જ્યારે ગુજરાતના અંદર જે એકચ્યુઅલમાં દારૂબંધી તમે પેપર ઉપર મૂકેલી છે એ તમને ગ્રાસરૂટ લેવલે જોવા મળે અને અત્યારે હાલ જે ગામડે ગામડે, શહેરે શહેરે, ખૂણે ખૂણે જે દારૂ વેચાઈ રહ્યો છે એના બંધ કરવામાં આવે અને એના માટે પ્રયાસ કરવામાં આવે, જે વસ્તુ અત્યારે હાલ બહુ વધારે જરૂરી છે. એવું જ હું તમને એક બીજું ઉદાહરણ આપું. અત્યારે હાલ તમે કોઈ પણ ન્યૂઝપેપર વાંચશો તો એના અંદર રોજની દર એક બે દિવસે એક તો ન્યૂઝ આવશે કે ગુજરાતના આ જગ્યાથી આટલા કરોડનું ડ્રગ્સ પકડાયું. ઘણીવાર તો 100, 200, 500, હજારો કરોડનું ડ્રગ્સ પકડાતું હોય છે. તો આ તમને શું સંદેશો આપે છે? હવે અહીંયા આગળ સમસ્યા શું છે કે જે બીજેપી પાર્ટી કે જે અત્યારે સત્તામાં છે એમના લોકોનું એવું કહેવું છે કે ગુજરાતમાં જેટલું પણ ડ્રગ્સ આવે છે એ બધું અમે પકડી પાડીએ છીએ, ગુજરાતમાં કોઈ જગ્યાએ ડ્રગ્સનું સેવન થતું નથી. અને જે વિપક્ષમાં પાર્ટીઓ છે એમને એવું કહેવું છે કે ભાઈ, ગુજરાતના અંદર તો રોજે રોજ હજારોની કરોડોની સંખ્યામાં રોજ ડ્રગ્સ આવે છે અને ઘેર ઘેર ડ્રગ્સ પહોંચી ગયું છે. હવે આના અંદર વાસ્તવિકતા શું છે? વાસ્તવિકતા એ છે કે હા, તમે જોવા જો તો ગુજરાતના અંદર જે ડ્રગ્સ જે આવતું હતું, અત્યારે હાલ ગુજરાતના અંદર ડ્રગ્સનું પ્રમાણ ખૂબ મોટા પાયે વધી ગયું છે. પહેલાં ફોર એક્ઝામ્પલ જેટલું આવતું હશે એના કરતાં અનેક ગણું અત્યારે હાલ વધી ગયું છે. અને સરકારની વાત એ સાચી છે કે અત્યારે હાલ એરાય ડ્રગ્સ ઘણા બધા કેપ્ચર કરી લેતા હોય છે, એ લોકો સુધી નથી પહોંચી શકતા. પણ 10માંથી કદાચ 5 જે ડ્રગ્સ આવતા હશે તો એ કન્ટેનમેન્ટ કે જે શીપ હશે એરા પકડાઈ જતા હશે, પણ બીજા જે ડ્રગ્સ છે એ અત્યારે હાલ ગુજરાતના અંદર જુદી જુદી જગ્યાએ, એમાં પણ મેટ્રોપોલિટન જે મોટી મોટી સિટીઝ હોય જેમ કે અમદાવાદ, બરોડા, સુરત અને ગામડે ગામડે કોલેજોના અંદર એનો ડ્રગ્સનો વ્યાપ વધી રહ્યો છે. અત્યારે હાલ ભલે લોકો માનતા હોય કે ના માનતા હોય, એવું પણ નહીં કે ઘેર ઘેર ડ્રગ્સ પહોંચી ગયું છે અને એવું પણ નથી કે ગુજરાતમાં કોઈ જગ્યાએ ડ્રગ્સ જ નથી મળતું. અત્યારે હાલ ગુજરાતના અંદર જે છેલ્લા 5-10 વર્ષ પહેલાં જે ડ્રગ્સ વેચાતું હતું એના કરતાં ખૂબ વધારે પ્રમાણમાં ડ્રગ્સ વેચાય છે. યુવાઓ ડ્રગ્સ અત્યારે હાલ આદી બની રહ્યા છે, યુવાઓ ડ્રગ્સનું કન્ઝપ્શન વધી રહ્યું છે અને આપણે અત્યારે હાલ જ નિર્ણય કરી અને આપણે બહુ મોટા પાયે પ્રયત્નો કરવા પડશે. નહીં તો તમે એક વિચાર કરો, એક સમય પંજાબના અંદર આવી જ રીતે શરૂઆત થઈ હતી. અત્યારે હાલ પંજાબ બદનામ છે આખા ભારત અને દુનિયાના અંદર ઉડતા પંજાબના નામથી કે ભાઈ ત્યાં આગળ જે યુવાઓ છે ડ્રગ્સના નશાના અંદર પોતાનું જીવન બરબાદ કરી રહ્યા છે. આપણે જેમ કહ્યું કે ગુજરાતના દારૂ તો વેચાય જ છે, પણ ડ્રગ્સ તો બહુ જ ખરાબ વસ્તુ હોય કે જે પૂરું જીવન બરબાદ કરી શકે વ્યક્તિનું અને પોતાના પરિવારનું.
જો અત્યારે હાલથી પ્રયત્ન નહીં કરવામાં આવે તો કદાચ 5, 10, 15 વર્ષ પછી ગુજરાતના અંદર પણ બહુ ખરાબ પરિસ્થિતિ થઈ શકે અને અત્યારે હાલ કરતે બહુ વધારે ડ્રગ્સ વેચાઈ શકે અને બહુ વધારે લોકો જે યુવા પેઢી છે ગુજરાતની, કે જે અત્યારે જે ગુજરાતના અને ભારતના ભવિષ્યને આગળ લઈ શકે, એ ડ્રગ્સના નશાના અંદર જઈ શકે, જેને રોકવા માટે અત્યારે હાલથી પ્રયત્ન કરવા જોઈએ. અને એના પહેલાં આપણે અને આ વસ્તુ માટે આપણે સૌથી પહેલાં તો એક્સેપ્ટ કરવું પડશે કે ગુજરાતના અંદર ડ્રગ્સનું પ્રમાણ વધી રહ્યું છે અને એ વાસ્તવિકતા છે, બરોબર કે નહીં? એના પછી આપણે વાત કરીએ અત્યારે હાલ જે ખ્યાતિ હોસ્પિટલનો અંદર જે કિસ્સો થયો એ, તો આના માટેનું કારણ શું છે? તો તમે એક વસ્તુ જાણતા હશો કે આયુષ્માન ભારત યોજના લાવી. હવે સરકાર જે આયુષ્માન ભારત યોજના લાવી એ બહુ સારી યોજના છે. એનો ઉદ્દેશ એ હતો કે જે ગરીબ વર્ગના લોકો છે એમને ખાનગી હોય કે સરકારી જે પણ હોસ્પિટલ હોય એના અંદર એમને સારી સ્વાસ્થ્યની સગવડ મળી રહે, જેના કારણે તેમનું સ્વાસ્થ્ય સારું રહે, બરોબર કે નહીં? હવે સમસ્યા એ આવી કે આના અંદર કેવું હતું કે આ હેલ્થ ઇન્સ્યોરન્સ ટાઈપ વસ્તુ હોય કે મતલબ તમે કોઈ પણ પ્રાઇવેટ હોસ્પિટલમાં જાઓ, તમે ત્યાં આગળ તમારું ટ્રીટમેન્ટ કરાવો અને ત્યાં આગળ તમારા સરકાર જે હશે એ પૈસા ત્યાં આગળથી એ હોસ્પિટલના આપી દેશે અને તમને કેશલેસ વેના અંદર બધી સગવડ મળી જશે. તો આ તો બહુ સારી વસ્તુ કહેવાય. આ તો આના અંદર તો પણ એકચ્યુઅલીના અંદર આના ફાયદા બહુ છે, પણ આના જે નેગેટિવ એસ્પેક્ટ છે જેના વિશે કોઈ વાત નથી કરતું, આપણે એની વાત કરીશું. તો આના નેગેટિવ એસ્પેક્ટ શું છે? તો આના નેગેટિવ એસ્પેક્ટ એરા આવી જશે કે અત્યારે હાલ કેવું હોય કે એક છે સરકારી હોસ્પિટલો અને બીજા છે પ્રાઇવેટ હોસ્પિટલો. હવે પ્રાઇવેટ હોસ્પિટલો મોટાભાગે તમને શહેરી વિસ્તારમાં જ જોવા મળશે અને સરકારી હોસ્પિટલો તો તમારા બધી જગ્યાએ ગામડા હશે કે પ્રાઇવેટ તમારા શહેરી વિસ્તાર હશે ત્યાં જોવા મળશે. હવે આના કારણે સમસ્યા એ થઈ જતી હોય કે એક તો તમારે જ્યારે પણ ટ્રીટમેન્ટ કરાવવું હોય તો તમારે ચોક્કસપણે શહેરી વિસ્તારમાં આવવું જ પડશે. તમારા પોતાના જે નજીકના ગામડા કે એના એરિયામાં તમને સગવડ નહીં મળી રહે. બીજી વસ્તુ, હવે સરકાર જોડે બે ઓપ્શન હતા કે સપોઝ કરો સરકાર દર વર્ષે 5, 10, 15 હજાર કરોડ જે પણ ખર્ચ કરતી હોય આયુષ્માન ભારત યોજનાના અંતર્ગત, બરોબર કે નહીં? તો એરા આ પૈસા ડાયરેક્ટ પ્રાઇવેટ હોસ્પિટલના અંદર જે લોકો હોય છે એમને જઈ રહ્યા છે. જો આની જગ્યાએ આ પૈસા જે અત્યારે હાલ આપણી સરકારી હોસ્પિટલો હોય એના અંદર આપણે એની જે સુવિધા વધારવા માટે, મતલબ એના અંદર સારા મશીન લાવવા માટે, સારા ડૉક્ટરો, સારી નર્સ કરવા માટે, ત્યાં આગળ હજી બીજા બેડરૂમ બનાવવા માટે, આઈસીયુ બનાવવા માટે અને હજી બધા સ્વચ્છતા રાખવા માટે બનાવ્યા હોય તો એનાથી આપણા જે લોકો છે વંચિત વર્ગના કે જેને સ્વાસ્થ્ય નથી મળતી સારી સગવડો, તો એમને એ વસ્તુ મળી રહે. અને આ એરિયા હંમેશા માટે હોત કે એક વખત કોઈ સરકારી હોસ્પિટલ બહુ સારી રીતે બની ગયું તો એરિયા વર્ષો સુધી એનાથી તમને ફાયદો થતો રહે સરકારના અંતર્ગત જે લોકો તેમને. હવે અહીંયા આગળ કેવી સમસ્યા છે કે અહીંયા આગળ બધી જે સરકારી હોસ્પિટલો છે એમની અત્યારે હાલ પરિસ્થિતિ સુધારા નહીં કરી રહી કે એના અંદર સુધારા નથી થઈ રહ્યા, એ તો જે ખરાબ પરિસ્થિતિમાં હતા એ જ છે. પણ એની જગ્યાએ કેવું હોય કે હવે તમે પ્રાઇવેટ હોસ્પિટલમાં જાઓ ત્યાં આગળ તમે ટ્રીટમેન્ટ કરાવો, અમે તમે પ્રાઇવેટ હોસ્પિટલના સીધા પૈસા આપી દઈશું.
આનાથી નુકસાન શું થાય છે કે આનાથી સૌથી મોટો ફાયદો પ્રાઇવેટ હોસ્પિટલને થાય. કેમ? કારણ કે જે લોકો પહેલાં સરકારી હોસ્પિટલમાં જતા હતા, હવે તેના જગ્યાએ પ્રાઇવેટ હોસ્પિટલમાં જવા મળ્યા અને જે પ્રાઇવેટ હોસ્પિટલના અંદર જે લોકો હતા એમને સીધા સરકાર પૈસા આપી દે છે, એટલે એમને તો લાભે લાભ થઈ ગયો. પણ બીજી બાજુ સરકારી હોસ્પિટલોની પરિસ્થિતિ તો જેટલી હતી એના કરતાં વધારે ખરાબ થઈ રહી છે. અને આના કારણે પ્રોબ્લેમ શું થાય કે આજે સરકારી હોસ્પિટલો હોય એરા એમની નૈતિક ફરજથી ચૂકી જતા હોય, કારણ કે સરકારી હોસ્પિટલો હોય એમનો સૌથી મોટો જે કોઈ ગોલ હોય તો એ શું હોય કે ભાઈ અમારે નફો લેવાનો હોય, અમારે સૌથી વધારે પૈસા કઈ રીતે કમાઈ શકીએ. તો આના માટે તમે આ ખ્યાતિ હોસ્પિટલનો તો ખાલી કેસ આવ્યો, પણ ગુજરાતના અંદર તમને ગામડે ગામડે, શહેરે શહેરે આવા હોસ્પિટલો જોવા મળશે કે જે કોઈ પણ જગ્યાએ ગામડે, કોઈ પણ ગામડે કે કોઈ પણ મોટા ભાગે એના શું કરે કે જે એવા વિસ્તાર હોય કે જે વિકાસથી વંચિત હોય, જ્યાં આગળ લોકો એટલા શિક્ષિત ના હોય ત્યાં આગળ જાય, ત્યાં આગળ ફ્રી ઓફ કોસ્ટ કેમ્પ કરે, ત્યાં આગળ લોકોનું બેઝિક રૂટીન ચેકઅપ કરે, પછી એમને કહે કે ભાઈ તમને આ પ્રોબ્લેમ છે, તમને આ પ્રોબ્લેમ છે, તમે અમારી હોસ્પિટલમાં આવો, તમારા પાસે આયુષ્માન ભારત કાર્ડ છે તો અમે તમારી ટ્રીટમેન્ટ મફતમાં કરાવી દઈશું, અમે સરકાર જોડેથી પૈસા લઈ લઈશું કે જેથી તમને ફાયદો થાય, એમને ફાયદો થાય. આ વસ્તુ તો સારી છે, આ તો થવી જ જોઈએ. પ્રોબ્લેમ ક્યાં આવે છે કે ઘણા વ્યક્તિઓ પોતાના અંગત લાભ માટે આવા વિસ્તારોમાં જાય, ત્યાં આગળ જે લોકો હોય જે બિચારા શિક્ષિત નથી કે જેમના જોડે એટલી માહિતી નથી, તો એ લોકોને એરાએ કોઈ પણ પ્રકારનું મતલબ ખોટી ખોટું કહી દે કે તમને આ પ્રકારની પ્રોબ્લેમ, તમને હાર્ટના અંદર પ્રોબ્લેમ છે, તમને આ પ્રોબ્લેમ છે. અને એ વ્યક્તિ એટલો સમજણ ના આવે કે જેને ખબર પડી શકે કે ના, એને લાગે કે ડૉક્ટરે કીધું હશે સાચું જ હશે. પછી એરા એ વ્યક્તિને જરૂર ના હોય તો પણ એરા એને ત્યાં આગળ લઈ જાય હોસ્પિટલના અંદર, ત્યાં આગળ એનું ઓપરેશન કરે અને ઓપરેશન કરી અને સરકાર પાસેથી પૈસા લઈ લે. તો આ કારણ એ થઈ રહ્યું કે જે વ્યક્તિઓને ઓપરેશનની કે કોઈ દવાની કે કોઈ સર્જરીની જરૂર નથી એને પણ સર્જરી કરવામાં આવી રહી છે, કારણ કે એ વ્યક્તિને લાભ થઈ શકે. તમે એક વસ્તુ જોઈ જ હશે કે તમે નોર્મલ કોઈ પણ વ્યક્તિ, કોઈ પણ મતલબ મહિલા જ્યારે કોઈ બાળકને જન્મ આપવાની હોય તો પહેલાં મોટા ભાગે બધી નોર્મલ ડિલિવરી જ થતી હતી. અત્યારે હાલ પ્રાઇવેટ હોસ્પિટલના અંદર તમને સી સેક્શન બહુ વધારે જોવા મળશે. કેમ? તો પ્રાઇવેટ હોસ્પિટલનો ઉદ્દેશ એ નથી હોતો કે ડિલિવરી મા અને બાળકના સ્વાસ્થ્ય સારી રીતે રહે કે કઈ રીતે સારામાં સારી રીતે થઈ જાય, એક હોઈ શકે, પણ બીજો એમનો મોટિવ શું હોય કે આપણે કેટલું જલ્દીમાં જલ્દી ઓપરેશન પતી જાય અને કઈ રીતે વધારેમાં વધારે ફી ચાર્જ કરી શકીએ. એટલા માટે એના કોઈ પણ ખોટી કે કોઈ પણ આડકતરી રીતે બીજા બધા તમને એમ કહેશે કે ભાઈ નાળ વીંટાઈ ગઈ બાળકને, યા તો બાળકની પોઝિશન બરોબર નથી, અને સી સેક્શન કરવા માટે તમારા પર દબાણ કરશે. અને એ જ રીઝન કે જેના કારણે તમે ગવર્મેન્ટ હોસ્પિટલમાં અરાઉન્ડ 15થી 20% જ તમને સી સેક્શન જોવા મળશે, પણ તમે જોવા જશો સરકાર જે પ્રાઇવેટ હોસ્પિટલ હશે ત્યાં આગળ 50% જેટલા લોકો સી સેક્શન કરાવતા હશે. કેમ? કારણ કે પોતાના અંગત સ્વાર્થ અને પોતાના લાભ માટે. તો હું એ જ કહેવા માગું છું કે પોલિસી આયુષ્માન ભારતનો જે ઉદ્દેશ હતો એ સારો, પણ એનો બહુ જ મોટા પાયે દુરુપયોગ થઈ રહ્યો અને સરકારે એના અંદર સુધારા કરવા જોઈએ કે જેથી આ જે પોલિસી બનાવવામાં આવી સ્વાસ્થ્યને લાગતી એનો વધુમાં વધુ લોકો લાભ લઈ શકે અને અત્યારે હાલ જે પરિસ્થિતિનું સર્જન થયું તેના અંદર સુધારો આવી શકે.
બીજી એક મહત્ત્વની વસ્તુ હું અત્યારે હાલ તમને કહેવા માગીશ કે આપણે અત્યારે હાલ મહેંગાઈની વાત કરીએ, કરપ્શનની વાત કરીએ કે આપણે બીજી બહુ બધી વાતો કરતા હોઈએ, પણ આપણો મોટાભાગનો ગુજરાતના અંદર અને દેશના અંદર એવા લોકો કે જે આજ સુધી આપણા જે માનવ જાતિ એના માટે સૌથી મોટી જે સમસ્યા ને એના વિશે આપણે જાણતા જ નહીં અને એના વિશે આપણે કોઈ પ્રકારનો પ્રયત્ન પણ નથી કરી રહ્યા અને આપણે આપણી પોલિટિકલ પાર્ટી જોડે એની ડિમાન્ડ પણ નથી મૂકી રહ્યા. ઉદાહરણ તરીકે તમને સમજાવું, અત્યારે હાલ એક રિસન્ટલી રિપોર્ટ આવી, એ રિપોર્ટનું એવું કહેવું છે, કારણ કે અત્યારે હાલ ભારતના અંદર અને દુનિયાના અંદર જે તાપમાન વધી રહ્યું છે એના કારણે ભારત, ગુજરાત અને રાજસ્થાન આ બંને રાજ્યોમાં જે વરસાદ પડતો હતો દર વર્ષે તેના કરતાં 50% કરતાં વધારે વરસાદ આવતા 10 વર્ષના અંદર પડશે. હવે 50% વરસાદ એટલે એનો મતલબ શું થાય કે તમને એક લીલું દુકાળ જોવા મળશે. જે અત્યારે હાલ આપણને નાના મોટા પાયે ગુજરાતમાં પૂર જોવા મળે છે યા તો પછી આપણને જે વાવાઝોડા જોવા મળે છે, તો એ રિપોર્ટના અંદર એવું કહેલું છે કે ભવિષ્યના અંદર ગુજરાતના અંદર બહુ મોટા પાયે પૂર આવશે. એના સિવાય જે અત્યારે હાલ જે વાવાઝોડા આવી રહ્યા છે એના નંબર પણ વધી જશે. મતલબ વર્ષે એક કે બે વાવાઝોડા આવતા હશે અરબ સાગરમાં, તો એના જગ્યાએ ત્રણ ચાર થઈ શકે, એનાથી વધારે થઈ શકે અને જે એમની સ્પીડ પહેલાં જેટલી હોતી હતી એનાથી વધારે સ્પીડથી આવશે કે જેથી એ બહુ મોટા પાયે નુકસાન કરશે, જીવનનું નુકસાન કરશે, એના કારણે ખેતીને નુકસાન થશે, એના કારણે જે આપણી જે જમીન હશે એની જે ફળદ્રુપતા હશે એ ઘટી જશે અને ગુજરાતના લોકોના, મતલબ ગુજરાતના રાજ્યના કરોડો અબજો રૂપિયાનું નુકસાન થશે આના કારણે અને બહુ બધા લોકો એમનો જીવ પણ ગુમાવશે. બરોબર કે નહીં? આ વસ્તુઓ પણ આપણા વિષય ઉપર ધ્યાન જ નથી આપી રહ્યા. એવી જ રીતે અત્યારે હાલ તમે દિલ્હીના અંદર જોયું હશે કે રોજ ન્યૂઝપેપરમાં આવશે કે ભાઈ દિલ્હીના અંદર જે હવા એટલા મોટા પાયે પ્રદૂષિત હવા છે કે તમે જાણે ઝેરીલી શ્વાસ લેતા હોય ને તમને એવું લાગશે. તમને ઉદાહરણ આપું, AQI એટલે એર ક્વોલિટી ઇન્ડેક્સ, જે દર્શાવે છે કે તમારા આજુબાજુ જે હવા છે એ તમારા માટે કેટલી સારી હોઈ શકે છે, કેટલી સારી હોય. તો એ અત્યારે હાલ જો એ 50થી 100 સુધી હોય એનો આંકડો, તો મતલબ તમારા માટે સારી છે. પણ જો એ 300થી વધી જાય તો એ તમારા ફેફસા માટે અને તમારા માટે બહુ જ વધારે ખતરનાક છે. અને જો તમે આવી હવાના અંદર જો તમે શ્વાસ લઈ રહ્યા છો તો તમારા જીવ માટે બહુ વધારે ખતરનાક થઈ શકે. દિલ્હીના અંદર અત્યારે હાલ AQI 450, 500 સુધી છે. મતલબ અને એક સર્વેના અંદર એવું કહેવામાં આવ્યું હતું કે જો તમે દિલ્હીના અંદર રહી રહ્યા છો તો તમે તમારું આયુષ દર વર્ષે, મતલબ તમે સપોઝ તમારું આયુષ 12 વર્ષ સુધી ઘટી શકે. મતલબ જે વ્યક્તિ 70 વર્ષ જીવવાનું હશે એ ખાલી 60 જ વર્ષ જીવશે, કારણ કે એ દિલ્હીના અંદર પ્રદૂષિત હવામાં શ્વાસ લઈ રહ્યો છે. હવે તમને લાગશે કે ભાઈ દિલ્હીના અંદર પ્રદૂષણ થઈ રહ્યું એમાં ગુજરાત અને ગાંધીનગરને શું લેવા દેવા? તો તમારે વસ્તુ સમજવી પડશે કે જેવી રીતે દિલ્હીના અંદર પ્રદૂષણ વધી રહ્યું છે એવી જ રીતે ભારતના અંદર જે બીજી પણ સારી ડેવલપ સિટીઝ હોય, તો જેમ કે ગુજરાતના અંદર તમે ગાંધીનગર લો, અમદાવાદ લો, આ બધી જગ્યા ઉપર જે AQI પહેલાં હોતું હતું એના કરતાં એનું પ્રમાણ વધી રહ્યું છે અને દિવસે ને દિવસે આ હવા વધુમાં વધુ પ્રદૂષિત થઈ રહી છે કે જેના કારણે આપણા લોકોને પણ સમસ્યા આવવાની છે અને આપણા જીવનના અંદર પણ ટૂંકાઈ જશે. હવે આપણે આ વસ્તુ પર ધ્યાન કેમ નથી આપતા? હું તમને એક ઉદાહરણ તરીકે આપું, તમને લાગશે કે આ વસ્તુ સાચી છે, તમે ચેક કરી શકો છો. અને હું એક હજી વસ્તુ કહી દઉં તમને, મારી જે પણ હું તમને માહિતી આપું એને માની ના લેતા, મારી વસ્તુ સાંભળજો, એને સર્ચ કરજો, લોકો જોડે ચર્ચા કરજો અને એના પછી તમે એ વસ્તુને જો તમને સાચી લાગે માહિતીના હિસાબે કે સાચા આંકડા, તો જ એને કરજો, બાકી ના કરતા. અને જો તમને લાગે કે ભાઈ, મેં કઈ વસ્તુ ખોટી કીધી કે જેના પુરાવા મારા જોડે નથી કે મારાથી કોઈ ભૂલ થઈ ગઈ, તો તમે કોમેન્ટ બોક્સમાં જણાવો, હું તરત એના અંદર સુધારા કરી દઈશ. બરોબર? તો હું તમને એક ઉદાહરણ તરીકે સમજાવું કે કોરોના જેટલા પણ બે કે ત્રણ વેવ આવી, એના અંદર ભારતના અંદર અંદાજે એવું કહેવામાં આવે કે 5થી 5.5 લાખ લોકો મરી ગયા હતા, બરોબર કે નહીં? આ પણ 2થી 3 વર્ષના અંદર. તમને એક વસ્તુ, 2021ના અંદર એક ડેટા પબ્લિશ કરવામાં આવ્યો હતો, એક સર્વે, એના અંદર એવું કહ્યું હતું કે ભારતના અંદર દર વર્ષે અરાઉન્ડ 2021માં કેટલા 2 લાખ એટલે 2 મિલિયન એટલે 20 લાખ લોકો ખાલી પ્રદૂષિત હવાથી મરી ગયા હતા. 20 લાખ, મતલબ કોરોનામાં જેટલા લોકો મર્યા હતા એના કરતાં ચાર ગણા લોકો ખાલી એક જ વર્ષના અંદર 2021માં પ્રદૂષિત હવા એમને શ્વાસમાં લીધી એના કારણે મર્યા હતા. તમને લાગશે કે ભાઈ, આ કઈ રીતે? તમને આપણું ધ્યાન નથી જતું, પણ આ પ્રદૂષિત હવા જ્યારે આપણી શ્વાસમાં લેતા હોઈએ છીએ તો આપણને આસ્થમાની પ્રોબ્લેમ થાય, આપણા ફેફસાઓ જે હોય એમનું જે કામ કરવાની ક્ષમતા હોય એ ઘટી જાય, આપણું સ્વાસ્થ્ય જે હોય એ લથડી પડે અને જેના કારણે એમાં પણ જે સિનિયર સિટીઝન હોય કે જે 60, 65, 70 વર્ષના લોકો હોય તો એમના માટે તો આર્યું જીવલેણ સાબિત થતું હોય. તો હું એ જ કહેવા માગું છું કે અત્યારે હાલ આપણા વસ્તુ સમજવાની જરૂર છે કે પર્યાવરણ ઉપર આપણે ધ્યાન આપવું જોઈએ અને પર્યાવરણના બચાવવા માટે આપણે પ્રયત્ન પણ કરવો જોઈએ. ઉદાહરણ તરીકે અત્યારે હાલ કોન્ફરન્સ ઓફ પાર્ટીઝ, આ એક એવું સંગઠન છે કે જેના અંદર દેશ ભારતના 190થી વધારે દેશો કે જે ત્યાં આગળ મતલબ દર વર્ષે મળતા હોય છે અને જેના અંદર એ ચર્ચા કરતા હોય છે કે કઈ રીતે અત્યારે હાલ જે જલવાયુ પરિવર્તન થઈ રહ્યું હોય, દુનિયાનું જે તાપમાન વધી રહ્યું છે, એના કારણે જે નુકસાન થઈ રહ્યા છે, તો એનું સમાધાન કઈ રીતે લાવીએ અને એના માટે શું પ્રયત્ન કરીએ. અને એના માટે દર વર્ષે આ મિટિંગ થાય છે અને એના અંતર્ગત ભારતના પણ આપણા જે પ્રતિનિધિઓ જતા હોય છે કે જેના કારણે આપણા દુનિયાના અંદર કઈ રીતે આપણે જલવાયુ પરિવર્તનને રોકી શકીએ, તો એના માટે મિટિંગ થતી હોય છે. આ વર્ષની જે મિટિંગ છે એ 29મી મિટિંગ છે અત્યારે હાલ. અને સૌથી પહેલાં 1992માં મિટિંગની શરૂઆત થઈ હતી કોન્ફરન્સ ઓફ પાર્ટીઝની. આ વખતની મિટિંગ 29મી મિટિંગ છે કે જે અઝરબૈજાનના કેપિટલ બાકુમાં થઈ રહી છે. તો હું દરેક વ્યક્તિને એવી વિનંતી કરીશ કે આપણે પણ જળવાયુ પરિવર્તન હોય કે ક્લાઇમેટ ચેન્જ હોય એના રિલેટેડમાં પ્રયત્ન કરીએ કે જેથી આનું સમાધાન આવી શકે.
બરોબર? અને જે પણ વિદ્યાર્થીઓ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા હોય એમના માટે આજે મેં કીધું કોન્ફરન્સ ઓફ પાર્ટીઝની મિટિંગનો, એ ટોપિક ખૂબ જ મહત્ત્વનો છે. એ પરીક્ષામાં પૂછાઈ શકે છે. પછી એમસીક્યુ હોય કે લેખિત પરીક્ષા હોય તો એને ખૂબ સારી રીતે કરી લેવો. તો આ તો મેં તમને એક પહેલો વિડીયો મેં જણાવ્યું કે હું એક્ઝેક્ટલી કઈ પ્રકારની માહિતી આપે, કઈ રીતે આપે, બરોબર? આના સિવાય પણ બહુ બધા મુદ્દાઓ છે જેના ઉપર હું તમારા જોડે વાત કરવા માગું છું કે જે અત્યારે હાલ જે મહારાષ્ટ્ર ઝારખંડમાં ઇલેક્શન થયા તો એનાથી ગુજરાત અને દેશના ઉપર શું ફરક પડશે. એના પછી ડોનાલ્ડ ટ્રમ્પ યુએસએના પ્રેસિડેન્ટ બન્યા તો એનાથી ભારત અને દુનિયા ઉપર શું ફરક પડશે. એના પછી જે સ્ટોક માર્કેટના અંદર ભારતમાં અત્યારે હાલ જે ક્રેશ થઈ રહ્યું છે કે જેના અંદર અત્યારે હાલ નીચે જઈ રહ્યું છે, એના કારણો શું છે, તમારે ઇન્વેસ્ટમેન્ટ કરવું હોય તો કઈ રીતે કરવું જોઈએ, કઈ વસ્તુના ધ્યાન રાખવા જોઈએ. એના પછી અત્યારે હાલ મણિપુરના અંદર પાછી હિંસા વધી ગઈ છે અને મણિપુરના અંદર જે પરિસ્થિતિ હતી તો એનું કારણ શું હોય, એનું સમાધાન કઈ રીતે લાવવું. આવા બહુ બધા વિષયો કે જે હું તમને કવર કરીશ. જો તમને આ વિડીયો ગમે તો તમે મને જણાવજો, તો હું આવા બીજા વિડીયો બનાવતો રહીશ. તમારા કોઈ પ્રશ્ન હોય તો મારી કોમેન્ટ બોક્સમાં તમે મૂકી દેજો. મારો આ વિડીયો બનાવવાનો એક જ ઉદ્દેશ છે કે તમે માહિતી જો લઈ જ રહ્યા છો તો સાચી માહિતી લો અને એને તમે ઉપયોગ કરો જીવનમાં, જેથી તમારા જીવનમાં સકારાત્મક પરિવર્તન આવી શકે. જો તમને આ મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો અને આ વિડીયો દરેક વ્યક્તિને, પછી એ વિદ્યાર્થી હોય, કોઈ વ્યક્તિ નોકરી કરતો હોય કે કોઈ વડીલ હોય કે કોઈ સ્ત્રી હોય કે પુરુષ હોય, દરેકના કામમાં આવવાનો છે. તો તમે દરેકને શેર કરી શકો છો, જેથી બધા લોકો સાચી માહિતી લેશે. અને જો તમારા ભવિષ્યમાં આવા વિડીયો જોવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.